જો હવાર પડી ગયો છે અને આપણે ગરમ ગરમ ભજીયા સારે દેવાના છે. હે, હા, ઊભી નથી. જો બધા, જો આ બાજુ મેથી વીણે છે બધાય. વર્ષાબેન ને મોઢું લઉં ને.
એ આપણું ખાસ આમ ખાસ લઈ જો.
હા.
અને પાર્ટનરશીપમાં લેવા.
જો આ બધા મેથી વીણે છે. આયા બધા ભજન. જો બપોરની રસોઈ બનાવે છે, બપોરનો સમય થઈ ગયો છે. આ બાજુ જો હોટલ છે અને આ બાજુ જો આપણી બે બસ ઊભી છે, RK bus. Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ આપણે જવાના છે ઉજ્જૈન, તો મારા બ્લોગમાં બનાવી રહેજો. જો આપણે આ બસ લઈને આવ્યા, RK વાળાની બસ છે. તો હરસિદ્ધિ મંદિરે પહોંચી ગયા છે. આ ગેટ છે હરસિદ્ધિ મંદિરનો. આ ગેટ છે હરસિદ્ધિ મંદિર. તમારે ઉતારવું હોય તો ઉતાર લેજો.
ચલો ચલો ચલો.
આપણે જો હરસિદ્ધિ મંદિરે પહોંચી ગયા છે. હરસિદ્ધિ મંદિરે આપણે 10 વાગે પહોંચ્યા છે, તોય મંદિર ખુલ્લું છે, એટલે 10 વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. જો આ હમું મંદિર છે અને આપણે જો હરસિદ્ધિ મંદિરે આરતી પણ થઈ ગઈ છે. હરસિદ્ધિ મંદિરે પહોંચી ગયા છે. જો હરસિદ્ધિ મંદિરે પહોંચી ગયા છે. આ મંદિર છે. આ મંદિર છે. હરસિદ્ધિ માના દર્શન કરીએ. હરસિદ્ધિ માતા.
બાજુમાં ભોળાનાથનું મંદિર છે. આપણે જો હરસિદ્ધિ મંદિરના દર્શન કર્યા અને હવે ભોળાનાથના દર્શન કરવાના છે. આ બાજુ હરસિદ્ધિ મંદિર છે. આપણે જો ભોળાનાથના દર્શન કરી લીધા. તો હરસિદ્ધિ મંદિરની પડખે ભોળાનાથનું મંદિર આવ્યું છે, ત્યાં આપણે દર્શન કરી લીધા છે. આ બાજુ દીપમાલા છે અને આ બાજુ પણ હરસિદ્ધિ માનું મંદિર છે. આ બાજુ ગણપત દાદાનું મંદિર છે. તો હવે આપણે ગણપત દાદાને દર્શન કરી લેવી. જો ગજાનંદ વિઘ્નહર્તા દાદાના, ગણપતિ દાદાના આપણે દર્શન કર્યું છે. એ ગણપત દાદા વિઘ્નહર, અમારા પણ વિઘ્ન હરજો. જ્યોતિના દર્શન કરવામાં આવે છે, તો આપણે હવે આ જ્યોતિના દર્શન કરાવશું. જો તે આરતી જે થઈ જ છે, તમે આરતી જોઈ શકો છો. જો આ શક્તિપીઠના ફોટા છે. 51 શક્તિપીઠ છે. એમાં 51 શક્તિપીઠમાં જો ભારતમાં આવેલા 52 છે અને વિદેશમાં આવેલા 10 છે અને આંધ્ર જો આ આપણે 51 શક્તિપીઠને દર્શન કર્યા છે અને તમે બધાય પણ દર્શન કરી લેજો. જો બધા સાંડલા કરે છે. આપણે ઉજ્જૈનમાં સવારમાં પોગી ગયા છે. આ બાજુ જો સાંડલા બનાવે છે અને આ બાજુ સાંડલા, અને આપણે જો સાંડલો બની ગયો છે અને હવે મહાકાલના દર્શન કરવા જવાના છે. તો મારા બ્લોકમાં બનાવી રહેજો. જો બડી બડી મૂર્તિ આ.
જો આપણે લેનમાં લાગી ગયા છે, હવે દર્શન કરવા જાય છે. એટલે લેન છે. મહાકાલના દર્શન કરી લ્યો.
બમ બમ હર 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 હર.
જો મહાકાલનું મંદિર ફૂલોથી શણગારવામાં આવ્યું છે.